અમરેલી PGVCL વર્તુળ કચેરી દ્વારા આયોજિત વીજળી બચત જનજાગૃતિ રેલીનું પ્રસ્થાન કરાવતા રાજ્યમંત્રી કૌશિકભાઈ વેકરિયા.
સમગ્ર રાજ્યમાં જનસમુદાયને વીજ સલામતી માટે માહિતી મળે ઉપરાંત સતર્કતા વધારવાના ઉમદા ઉદ્દેશ્ય સાથે તારીખ 8 ડિસેમ્બરથી તારીખ 13 ડિસેમ્બર 2025 સુધી સલામતી સપ્તાહની ઉજવણી હાથ ધરવામાં આવી છે. રાજ્યના ઉર્જા, કાયદો અને ન્યાય, વૈધાનિક અને સંસદીય બાબતોના રાજ્યમંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયાએ અમરેલી PGVCL વર્તુળ કચેરી દ્વારા આયોજિત વીજળી બચત જનજાગૃતિ રેલીને પ્રસ્થાન કરાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે અમરેલીના સરદાર સર્કલથી હરિરામ બાપા ચોક સહિતના વિસ્તારોમાં વીજળી બચત જનજાગૃતિ રેલીનું સફળ આયોજન હાથ ધરીને વીજળી બચત અને સતર્કતા મુદ્દે જનજાગૃતિ પ્રસરાવવામાં આવી હતી. સલામતી સપ્તાહની ઉજવણી અંતર્ગત ગત તારીખ 8 ડિસેમ્બરના રોજ અકસ્માત નિવારણ માટે નમૂનારૂપ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ દરેક દિવસની થીમ મુજબ અકસ્માત નિવારણ માટે ફિટર પરીક્ષણ અને સમારકામ, વિદ્યાર્થીઓમાં પણ જાગૃતિ વધે તે માટે ચિત્ર, નિબંધ અને વક્તૃત્વ સ્પર્ધા સહિતની પ્રવૃત્તિઓનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ઉત્સાહભેર વિવિધ શાળાના બાળકોએ ભાગ લીધો હતો. અમરેલી ખાતે સલામતી સપ્તાહની ઉજવણી અંતર્ગત વીજળી બચત જનજાગૃતિ રેલીના માધ્યમથી અમરેલીના સ્થાનિક અગ્રણીઓ, PGVCL વર્તુળ કચેરીના ઉચ્ચ અધિકારીઓ, ઇજનેરશ્રીઓ, બહોળી સંખ્યામાં કર્મચારીશ્રીઓએ ભાગ લઈને વીજ વિકાસનો પ્રાણ એવી બચત એ જ કલ્યાણ સહિતના સૂત્રોચ્ચાર સાથે જનજાગૃતિ પ્રસરાવી હતી.